શહેરના રાવપુરા ટાવર ચાર રસ્તા નજીક આવેલા 112 વર્ષ જૂના ખોડિયાર માતાજીના મંદિર ખાતે ખોડીયાર જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા ટાવર ચાર રસ્તા નજીક 112 વર્ષ જૂનું ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. આજે વિક્રમ સંવત 2081ને મહાસુદ આઠમ એટલે કે ખોડિયાર માતાનો પ્રાગટ્ય ઉત્સવ છે, ત્યારે વહેલી સવારથી માઈ ભક્તોએ અહીં માતાજીના દર્શન પૂજન કર્યા હતા. સાથે જ માતાજીને ચૂંદડી અને સુખડી મીઠાઈની પ્રસાદી ચડાવી હતી. સાંજે અહીં આરતી તેમજ આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં ભક્તોની મનોકામના માતાજી પરિપૂર્ણ કરતા હોવાની આસ્થા છે.
ખોડીયાર જયંતિ છે, શું કહેવું?
આજે આજ દિવસ મહાસુદ આઠમ, મહા મહિનો અને એની સુદ આઠમ એટલે ખોડીયાર જયંતિ. આજ રોજ મા ખોડિયારનો જન્મદિવસ છે અને આપણે ટાવર ચાર રસ્તા રાવપુરા વડોદરા ખાતે ખોડિયાર માતાનું મંદિર 112 વર્ષ જૂનું મંદિર છે આપણું, અને એ મંદિરમાં જાગતા આપણા ખોડિયાર માતાનું સ્થાપત્ય 112 વર્ષ જૂનું છે. મંદિર 112 વર્ષ જૂનું છે. ઘણા ભક્તો એમની ટેક લે છે, ટેક પૂરી કરીને આવે છે. માતાજી સામે ઘણા પ્રેમથી રુદન કરીને ખુશ થઈને જાય છે. અને આપણા અહીંયા આજે સાંજે 7, 7:30ની વચ્ચે માતાજીના જન્મજયંતિ નિમિત્તે કેકનું કટિંગ બી છે, અન્નકૂટ બી.